હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચારો. મહત્વના સમાચારની શરૂઆત કરતા પહેલા એક મોટા સમાચાર જોઈએ સુરતથી. તો લસકાણામાં કચરાના ઢગલામાંથી માથું અને બંધ મકાનમાંથી ધડ મળી આવ્યું હોવાની ઘટના બની છે. લસકાણાના કચરાના ઢગલામાંથી માથું અને બંધ મકાનમાંથી ધડ મળી આવ્યું. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. મિત્રએ જ મિત્રની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું છે. હત્યા કરનાર અને તેની જેની હત્યાથી બંને બિહારના વતની છે. હત્યા કરનાર અને જેની હત્યા થઈ છે તે બંને બિહારના વતની છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરાઈ. તો આ એક સુરતથી મહત્વના સમાચાર કે લસકાણામાં કચરાના ઢગલામાંથી માથું અને બંધ મકાનમાંથી ધડ મળી આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલ્યો છે. મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. હત્યા કરનાર અને જેની હત્યા થઈ એ બંને બિહારના વતની હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરાઈ છે. તો આ તરફ સુરતના લસકાણા વિસ્તારમાં વિપુલનગર તળાવ પાસે કચરાના ઢગલામાંથી માથું અને પાંચસો મીટર દૂર બંધ મકાનમાંથી ધડ મળ્યા બાદ આખા શહેરમાં ચકચાર મચી હતી. ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજના આધારે આ હચમચાવી દેતા બનાવનો ભેદ ઉકેલી આરોપી મુન્ના બિહારીને ઝડપી લીધો છે. વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સુરતના પ્રતિનિધિ સુનિલભાઈ પ્રજાપતિ. તો જી સુનિલભાઈ, આ તપાસની વિગત છે અને ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ પરથી શંકાસ્પદ વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચ્યા?
જી, ચોક્કસથી જણાવી દઉં, લસકાણા જે સુરતના લસકાણામાં કચરાના ઢગલામાંથી માથું મળી આવ્યું હતું, બંધ મકાનમાંથી તેનું ધડ મળ્યું હતું. પોલીસે આ આ જે ઘટના છે તેના પર તપાસ કરતા જે સીસીટીવી ફૂટેજ છે તેના પર સીસીટીવી મોટી સંખ્યામાં તપાસ તપાસવાના શરૂ કર્યા હતા, જેમાં ફૂટેજમાં પોલીસને ઘણા શંકાસ્પદ વ્યક્તિઓનો જે દેખાયા તેના પર તપાસ કરતા ખબર પડી કે એક બે મિત્રોની એ બે જે મૃત્યુ કરવામાં આવ્યું છે, મિત્રો દ્વારા તેની હત્યા કરવામાં આવ્યું છે. બંને હાથે રહેતા હતા, મૂળ બિહારના હતા વતનના, ને હત્યા કરવાનું હજુ સુધી જે ખાસ કરીને કારણ છે એ જાણવા મળ્યું. ક્રાઇમ બ્રાન્ચે સુરતના જીઆઈડીસી વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરી છે અને હાલ તેની પૂછપરછ સઘન ચાલુ ચાલુ છે.
જી, આ હત્યારાનું પ્રેરણ શું હતું? શું પોલીસને હત્યા પાછળના કારણ વિશે કોઈ પ્રાથમિક માહિતી મળી છે?
જી, આ બંને મિત્ર હતા. હવે કઈ દુશ્મનાવટ હોય કે પૈસાના લેવા દેવામાં હાલ હજુ પોલીસે કોઈ આનો ઉજાગર કર્યો નથી, પણ પકડાયેલા આરોપી છે, શંકર આરોપી છે, તેને ઉલટ તપાસ ચાલુ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
જી, આ વિગતવાર માહિતી માટે આપનો ખૂબ ખૂબ આભાર સુનિલભાઈ.